Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું દૂધીમાંથી બનતો એકદમ નવો નાસ્તો છે. જે લોકોને દૂધી ન ભાવતી હોય તે પણ આ રેસીપી જોઈને દૂધી ખાવા લાગશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે. તેમાં આપણે 1 કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. એકદમ સરસ મજાનો ઝીણો આવે તે જ લેવાનો છે. હવે તેની સામે આપણે અડધા કપ જેટલું દહીં લેવાનું છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. માપનું ખાસ ધ્યાન રાખજો, બેટર ઢીલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. દહીં આપણે ખાટું નથી લેવાનું, મીડિયમ હોય તેવું જ લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં અહીંયા આપણે અડધી મેં દૂધી લીધેલી છે, તેને આપણે ખમણી લેવાની છે અને ગાજર પણ મેં ખમણીને રાખેલું છે. હવે અહીંયા આપણે રેસ્ટ પણ અપાઈ ગયો છે, 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેવાનું છે. રવો છે એટલે સરસ રીતે ફૂલાઈ પણ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેમાં ખમણેલી દૂધી અને ખમણેલું ગાજર છે તે આપણે અત્યારે અડધી અડધી વાટકી જેટલું લીધેલું છે તે એડ કરી દઈ. હવે તેમાં એક નાની વાટકી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ છે તે એડ કરવાનું છે. ઝીણી સમારેલી ડુંગળી છે એ પણ આપણે એક નાની વાટકી જેટલી છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે તે એડ કરવાની છે. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. 1 ચમચી જેટલું આખું જીરું છે તે એડ કરવાનું છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. રૂટીન હોય તે જ મસાલા આપણે એડ કરવાના છે. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે તેમાં આપણે જરૂર પ્રમાણે થોડુંક પાણી એડ કરવાનું છે અને બેટરને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ લેવાનો છે. હવે અડધા આપણે લીંબુનો રસ એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ સાંજે અથવા તો સવારે નાસ્તો લઈ શકાય છે. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં એક નોનસ્ટિક નાનું પેન આવે છે તે લીધેલું છે. તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે અને સફેદ તલ છે તે પણ આપણે લેવાના છે. મીઠા લીમડાના પાન છે 3થી 4 આપણે એડ કરી દઈ. હવે તેમાં આપણે 1 ચમચા જેટલું બેટર છે તે પાથરવાનું છે અને નાના નાના પેનકેક તૈયાર કરવાના છે. આ ખૂબ ઓછા તેલમાં તૈયાર થઈ જશે. સરસ રીતે આવી રીતના પતલું પતલું પાથરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે નીચેની સાઈડ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે અને ઇઝીથી નીકળી પણ જાય છે. હવે તેને આપણે પલટાવી દેશું. હવે નીચેની સાઈડ પણ આપણે તેવો જ ક્રિસ્પી બનાવવાનો છે. તો છે ને સરસ મજાનો દૂધીમાંથી બની જાય એકદમ નવી રેસીપી છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા પેનકેક તૈયાર કરીને રાખેલા છે. હવે ગરમા ગરમ દૂધીના નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તમે ચા અથવા તો ચટણી સાથે પણ લઈ શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં પણ જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગે છે. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.